Surendranagar જિલ્લામાં પ્રસુતા મહિલાઓના ગાયનેક વિભાગની બેદરકારીથી મોતના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે. ગણતરીના દિવસોમાં 3 મહિલાઓના ગાયનેક ડોક્ટરોની બેદરકારીથી મોત નીપજી ચૂક્યા છે. બેદરકારીઓ સામે પગલાં ભરવા માટે ભોગ બનનાર પરિવારો રઝળપાટ કરતા જોવા મળી રહ્યા છે.
Surendranagar જિલ્લામાં પ્રસૂતાઓ સુરક્ષિત ન હોવાનો ઘાટ હાલ સર્જાઈ જવા પામ્યો છે. ગણતરીના દિવસોમાં ત્રણ એવી ઘટના બની છે જેમાં ત્રણ પ્રસૂતાઓ મોતને ભેટી હોય તે પ્રકારની ઘટના સામે આવી છે. પહેલા સુરેન્દ્રનગરની સીજે હોસ્પિટલમાં પ્રસૂતાની જે ડિલિવરી કરાવવાની હતી તેમાં બેદરકારી નર્સિંગ સ્ટાફ દ્વારા દાખવવામાં આવી, ત્યારે પાટ ઉપરથી નીચે પડતા પ્રસૂતાનું મોત નીપજ્યું. અન્ય ચામુંડા હોસ્પિટલની બેદરકારીથી પણ પ્રસૂતાનું મોત નીપજ્યું અને થાન સરકારી હોસ્પિટલમાં પણ આવા પ્રકારની ઘટના સામે આવી. દર વખતે આરોગ્ય વિભાગ એવા દાવાઓ કરતી હોય છે કે આ જે બેદરકારી દાખવનારા છે તેમની સામે પગલાં ભરવામાં આવશે, પરંતુ આજ દિન સુધી ત્રણ ઘટનામાં એક પણ વખત પોલીસ ફરિયાદ દાખલ નથી કરવામાં આવી અને આવા બેદરકારી દાખવનાર સ્ટાફ અને ડોક્ટરો સામે પગલાં નથી ભરવામાં આવ્યા.
અને આ સરકાર જો આ માંગને સ્વીકારશે તો સાચા ડોક્ટર કોણ છે, પ્રસૂતિ કોને કરી, એના હેલ્પરોએ કરી કે ડોક્ટરે કરી, કે એને શું દર્દ હતું, બીજી ડોક્ટરની ટીમ તૈયાર રાખી હતી કે નહોતી રાખી, લોહીના હિસાબે મરી ગઈ, ઓક્સિજનના હિસાબે મરી ગઈ, એનો રિપોર્ટ આખો જો તૈયાર આપે તો સરકારને ખબર પડશે અને આ સરકાર જો રિપોર્ટ રજૂ કરશે તો એના ઉપર પોલીસ કાર્યવાહી થાય એવી અમારી માગણી છે.
એક પણ વખત પોલીસ ફરિયાદ નથી થઈ, શું કહેશો? ત્રણ ઘટના બની એવી.
આ ત્રણ ઘટના બની એમાં ડોક્ટરને ફરજિયાત આરોગ્ય વિભાગે લખીને દેવું પડે કે તમે આની સમરી ભરીને આપો કે આ મહિલાનું મોત કેવી રીતે થયું. જો આ સમરી ભરીને આપશે, એક દર્દીને આપશે અને એક આરોગ્યને આપશે, તો આનું દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.
આરોગ્ય વિભાગ છે તે તપાસના આદેશો તો આપી દે છે, પરંતુ આવા પ્રકારની ઘટનાઓ બનતી નથી અટકી રહી. ગણતરીના દિવસોમાં ત્રણ મહિલાઓ મોતને ભેટી છે. આ મહિલાઓના મોત થાય ત્યારે પરિવાર પણ વેરવિખેર થઈ જતો હોય છે, પરિવારનો માળો પણ વિખાઈ જતો હોય છે. ત્યારે આવી બનતી ઘટનાઓ અટકે અને આવા બેફામ રીતે જે પ્રસૂતાઓને ડિલિવરી કરાવવામાં આવી રહી છે જેમાં બેદરકારી દાખવનારા ડોક્ટરો વિરુદ્ધ યોગ્ય પગલાં ભરવામાં આવે તે હવે જરૂરી બન્યું છે. Fazal Chauhan, GSTV news, Surendranagar.